નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. સૌપ્રથમ તમારા બધા ખેડૂત મિત્રોના સપોર્ટને કારણે આજે આપણી ચેનલ કિસાન હેલ્પમાં દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છીએ, તો તમારા બધાનો દિલથી આભાર માનું છું હું, અને આવો જ આપણી ચેનલને સપોર્ટ કરતા રહો એવી મારી અપેક્ષા છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કપાસમાં પહેલો રાઉન્ડ અને બીજા રાઉન્ડમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. આ વર્ષ ઘણા ખેડૂત મિત્રોએ કપાસનું આગોતરું વાવેતર કરેલું છે, તો અત્યારે તેમનો કપાસ ચાલીસથી લઈને પિસ્તાલીસ દિવસનો થઈ ગયો હોય છે. તો આ સમયે કપાસમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છીએ. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર આવા જ ખેતીના લગતા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે કપાસમાં પહેલો ડોઝ આપણે મારતા હોય ત્યારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે કપાસમાં પહેલો દવાનો રાઉન્ડ મારતા હોય ત્યારે ખાસ કરીને મોનોકોટોફોર્સ છત્રીસ ટકા એસએલ ફોર્મમાં આવે છે, જેને આપણે ખેડૂત મિત્રો મોનોકોટો તરીકે પણ ઓળખીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ દવા કામ શું કરે છે આપણે એની વાત કરીએ તો આ દવા રહી એ આપણા કપાસમાં જે નાની મોટી જીવાતો હોય છે તો તેને નિયંત્રણમાં લાવશે અને એનો સફાયો કરતી હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે આ દવાના પ્રમાણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમારે પ્રતિ પંપ એટલે કે જે આપણો પંદર લીટરનો પંપ આવે છે એમાં તમારે ચાલીસ એમએલ નાખીને આ દવાનો છંટકાવ કરવો જોઈએ. આપણે હવે બીજી દવાની વાત કરીએ, ટ્રાયકોન્ટેનોલ ઝીરો પોઈન્ટ એક ટકા ઈડબ્લ્યુ ફોર્મમાં આવે. આ પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર કહેવાય. હવે આ દવા કામ શું કરે છે એની આપણે વાત કરીએ તો કે ખેડૂત મિત્રો, જ્યારે આપણો કપાસ નાનો હોય ત્યારે કપાસમાં વૃદ્ધિમાં કામ કરશે, અને જ્યારે કપાસ આપણો જ્યારે નાનો હોય ત્યારે જો આપણે આ ટેકનિકલવાળી દવા આપવામાં આવે તો જે કપાસનો છોડ છે એમાં ખૂબ સારો એવો વિકાસ થશે અને કપાસ મજબૂત બનશે, અને જ્યારે કપાસ મોટો થાય ત્યારે ડાળીઓની સંખ્યામાં પણ વધારો કરવામાં મદદ થશે. તો આ બે ટેકનિકલવાળી દવા કીધી, મોનોકોટોફોર્સ અને ટ્રાયકોન્ટેનોલ. તો આ બે ટેકનિકલવાળી દવા ચાલીસ એમએલ પંદર લીટર પ્રતિ પંપમાં નાખીને તમારે છંટકાવ કરી દેવાનો છે. તો આ બંને દવાનો કપાસમાં પ્રથમ છંટકાવ કરો ત્યારે તમારે આ બંને દવા નાખી દેવાની છે, તો તમને ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે અને ઉત્પાદનમાં પણ ખૂબ સારો વધારો થશે.
બીજું કે જ્યારે આપણો કપાસ વીસથી લઈને પચીસ દિવસનો થતો હોય ત્યારે અમુક છોડવા સુકાવાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. તો આ શેના લીધે થાય છે? તો આ જે જમીનજન્ય ફૂગને લીધે અમુક છોડવા સુકાતા હોય છે. તો ખેડૂત મિત્રો, આના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો કે જ્યારે આપણો કપાસ વીસથી પચીસ દિવસનો થાય એ પહેલાં જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે ખેડૂત મિત્રો આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોના બેક્ટેરિયા જે આવે છે, જે જૈવિક ફૂગનાશક છે, તો તેને આપણે આપી દેવા જોઈએ. ખેડૂત મિત્રો, આપણને આનું પણ ખૂબ સારું પરિણામ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ તો આપણે કપાસના પ્રથમ રાઉન્ડમાં કઈ દવાનો છંટકાવ કરવો એની આપણે વાત કરી. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે કપાસમાં બીજા રાઉન્ડમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે કપાસમાં પ્રથમ રાઉન્ડ છંટકાવ કર્યો હોય એના પછી દસ દિવસ કે પંદર દિવસમાં આપણે દવાનો બીજો રાઉન્ડનો છંટકાવ કરતા હોય છીએ, પણ આનો કોઈ ચોક્કસ ટાઈમ હોતો નથી. એટલે કે કોઈકવાર આપણા પાકમાં જીવાતનો ઉપદ્રવ્ય વધારે રહેતો હોય તો ત્યારે આપણે દસ દિવસે બીજા રાઉન્ડનો છંટકાવ કરતા હોઈએ છીએ. પણ કોઈકવાર આપણે જીવાતનો ઉપદ્રવ્ય ઓછો જોવા મળતો હોય છે અથવા તો જોવા જ ન મળતો, તો ત્યારે આપણે વીસ દિવસ થાય તો પણ આપણે બીજો રાઉન્ડનો છંટકાવ કરી શકીએ છીએ. તો બીજા રાઉન્ડમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરી શકીએ? તો એના ટેકનિકલની આપણે વાત કરીએ તો કે એસીફેટ પચાસ ટકા પ્લસ એમિડાક્લોપ્રિડ વન પોઈન્ટ આઠ ટકા એસપી ફોર્મમાં એટલે કે પાવડર સ્વરૂપમાં આવે છે. તો આ ટેકનિકલવાળી દવા સફેદ માખી છે, થ્રિપ્સ છે, ઈયળ છે, ટૂંકમાં આ બધામાં તે કામ કરશે. હવે ખેડૂત મિત્રો, આ દવાના આપણે પ્રમાણની વાત કરીએ તો કે ચારસો ગ્રામ પ્રતિ એકરે આપણે આને ઉપયોગ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે પ્રથમ રાઉન્ડમાં અને બીજા રાઉન્ડમાં યોગ્ય દવાનો છંટકાવ કરશો તો તમને જરૂરથી સારું પરિણામ જોવા મળશે. આજે આપણે વાત કરી કે જ્યારે આપણે કપાસમાં પ્રથમ દવાનો છંટકાવ કરીએ છીએ ત્યારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને બીજો દવાનો આપણે રાઉન્ડ મારતા હોઈએ છીએ ત્યારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, તેની સંપૂર્ણ આપણે માહિતી આજના વિડીયોમાં મેળવી છે. તો ખેડૂત મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.